મેં ગામડામાં ખેડૂતના મોઢે સાંભળ્યું તું તો કેટલી વાર, પણ સમજાણું મને આજ કે એ લોકો કહેતા હોય કે જેવું મેં સહન કર્યું ને એવું મારા છોકરાઓ ન કરે. એ ખેડૂત ક્યારે મહેનતથી દૂર નથી ભાગતો, પણ આટલી આટલી મહેનત કરે, ખરા તડકાનો પરસેવો પાડતા હોય અને આવા જો કમોસમી માવઠા થાય ને ત્યારે આ બધી એનું મહેનત, એનું રોકાણ, એનો ખર્ચો એ બધું આમ પાણીમાં વહી જાય ને ત્યારે ખેડૂત એવું વિચારે કે જો મારા છોકરાઓ થોડું ઘણું ભણી લે ને તો જે કંઈ પણ કામ કરે, નોકરી ધંધા કરે, જેવું કામ કરે ને અને જેટલું કામ કરે એટલું એને મહેતાણું તો મળે. આમ બધું પાણીમાં તો ન વયું જાય ને. અને એક વાત સમજી લેજો, જેને આ પીડા સહન કરી હોય ને એને જ આ વેદનાની ખબર હોય. અને એક વાત સમજી લ્યો તમે કે જ્યારે આ ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દેશે ને ત્યારે આ ખેડૂત પ્રધાન દેશની દુર્દશા ચાલુ થઈ જશે.